જન્માષ્ટમીના તહેવાર નિમિત્તે સૌરાષ્ટ્રના સુપ્રસિદ્ધ લોકમેળાઓમાં ધ્રાંગધ્રાનો મેળો એક આગવું સ્થાન ધરાવે છે. આ વર્ષે ધ્રાંગધ્રાના ફલકુ નદીના પટ પર યોજાનારા મેળાની સુરક્ષાને લઈને તંત્ર સજ્જ બન્યું છે. તેમજ ડીવાયએસપી જેડી પુરોહિત અને સીટીપીઆઈ એમયુ મશીએ મેળાની તૈયારીઓના અંતિમ તબક્કામાં રાઇડ્સના માલિકો, સંચાલકો અને નગરપાલિકાના અધિકારીઓ સાથે બેઠક યોજી હતી. આ બેઠકમાં કાયદો અને વ્યવસ્થા જાળવવા તેમજ કોઈ પણ અનિચ્છનીય બનાવ ન બને તે માટે કડક સૂચનાઓ આપવામાં આવી હતી. પોલીસે મેળા સ્થળનું નિરીક્ષણ કરીને ચુસ્ત બંદોબસ્તની વ્યવસ્થા ગોઠવવાની ખાતરી આપી છે, જેથી મોટી સંખ્યામાં આવનારા લોકો નિર્ભયતાથી અને શાંતિપૂર્ણ વાતાવરણમાં મેળાનો આનંદ માણી શકે. આ મેળામાં આકર્ષક રાઇડ્સ અને વિવિધ સ્ટોલ્સ તૈયાર થઈ ચૂક્યા છે.
ધ્રાંગધ્રા શહેરમાં વર્ષોથી ભાતીગળ લોકમેળો દિવસ ચારનો ભરાય છે શ્રાવણ મહિનાની અંદર, અને આ વર્ષે પણ ધ્રાંગધ્રા શહેરમાં મેળાના મેદાનની અંદર તારીખ પંદર ઓગસ્ટ બે હજાર પચીસથી અઢાર ઓગસ્ટ સુધીમાં ભરાનાર છે. આ મેળા અનુસંધાને આજ રોજ મેળાના મેદાનની અંદર નગરપાલિકાના પ્રમુખશ્રી તથા તાલુકા પીઆઈ શ્રી તથા મેળાની અંદર નાના મોટા ચકડોળોવાળા તથા થડાવાળા તથા અન્ય આગેવાનોની હાજરીમાં મિટિંગ લેવામાં આવેલ, જે અનુસંધાને મેળા અંગે જરૂરી તકેદારી રાખવા માટે સૂચના આપવામાં આવેલ છે. તથા આ મેળાની અંદર કુલ ત્રણસો જેટલી પોલીસનો બંદોબસ્ત રાખવામાં આવેલ છે, જેની અંદર કુલ પંદર જેટલા પોલીસ અધિકારીશ્રીઓ તથા અન્ય પોલીસ કર્મચારીઓ, હોમગાર્ડ, જીઆરડીના સભ્યોને રાખેલા છે. મેળાનો સમય સવારે અગિયારથી લઈ અને રાત્રિના અગિયાર સુધી રાખવામાં આવેલ છે અને પૂરતો તકેદારી બંદોબસ્ત રાખવામાં આવેલ છે.